નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, જો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વાતાવરણ ઠંડુ રહે તેવી શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ વાતાવરણમાં ઠંડીના પ્રમાણમાં વધારો થવાની સંભાવના છે. તેમજ અમુક સ્થળો પર વરસાદ કે કરા પડવાની શક્યતા છે. આ ઉપરાંત પવનની ગતિ ખૂબ ધીમી રહે તેવી સંભાવના છે. પૂર્વમાં દસ અને ઉત્તરમાં દસ બાર કિમી ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. કાર્ડ ધારકોને થશે ડબલ ફાયદો. જો તમે પણ રાશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જણાવી દઈએ કે હવે સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક મોટા ફેરફાર કર્યો છે. તેનાથી દેશના કરોડો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. જો તમે ફ્રીમાં રાશનનો લાભ લઈ રહ્યા છો તો તેની સાથે જ સરકાર દ્વારા કાર્ડ ધારકો માટે એક નવી યોજના જાહેર કરવામાં આવી છે. આ જાહેરાત બાદ રેશન કાર્ડ ધારકોને બેવડો લાભ મળશે. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર આ મહિનાથી ઘણી સેવાઓનો લાભ આપવા જઈ રહી છે. આ માટે પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા રાહતના સમાચાર. ખેડૂતોને લીધેલી લોન નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી પેમેન્ટ મંગાવવાને બદલે બેંકમાંથી બેંક ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે. જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવા મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. મહિલાઓને બત્રીસ હજાર સહાય. કેન્દ્રએ એક એપ્રિલ મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે ઓછામાં ઓછા એક હજાર રૂપિયાથી મહત્તમ બે લાખ રૂપિયા સુધીની રોકાણ કરી શકે છે. તેના પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. એટલે કે બે લાખ રૂપિયા જમા કરવા પર બે વર્ષ બાદ તમને બત્રીસ હજાર રૂપિયા વ્યાજ મળશે. એક વર્ષ પછી જમા કરેલા નાણાં ચાલીસ ટકા સુધી ઉપાડી શકશો. આ ખાતું ખોલવા માટે તમે બેંક અથવા પોસ્ટ ઓફિસમાં જઈને મુલાકાત લઈ શકો છો. આયુષ્માન કાર્ડમાં ડબલ સહાય. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠક બાદ આરોગ્ય મંત્રીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આ નિવેદનમાં તેમણે કહ્યું છે કે આયુષ્માન કાર્ડમાં પાંચ લાખ રૂપિયા સુધીની સહાય મર્યાદા હતી તે હવે વધારીને દસ લાખ રૂપિયા સુધી કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. હવે કેબિનેટની બેઠકમાં રાજ્યમાં લોકોને આરોગ્ય સેવા માટે આયુષ્માન કાર્ડ પર કુલ ખર્ચની રકમ વધારીને દસ લાખ રૂપિયા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં દરેક પરિવારને પાંચ લાખ રૂપિયા સુધીનો લાભ સુવિધા આપવામાં આવે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં જણસીના ઢગલા મોઢે આવક થઈ.
રહી છે. યાર્ડમાં અત્યારે સૌથી વધુ કોઈપણ પાકની આવક થઈ રહી હોય તો તે છે બટેટા. આ સિવાય ટમેટા, ડુંગળી, ઘઉં, કપાસ, મગફળી અને લસણ સહિતની પાકની આવક થઈ રહી છે. જ્યારે આજે ત્યારે યાર્ડમાં આજે જણસીની આવકમાં સામાન્ય વધારો થયો છે. યાર્ડમાં કપાસની આવક છત્રીસો પચાસ ક્વિન્ટલ થઈ છે. જ્યારે કપાસની ભાવની વાત કરવામાં આવે તો કપાસનો ભાવ છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને પંદરસોની આસપાસ મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોને કપાસનો ભાવ ચૌદસો. કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાત પ્રવાસે આવે છે. દસ વાગ્યાની આસપાસ જગન્નાથ મંદિરે પૂજા અને દર્શન કરશે. ત્યારબાદ વિવિધ જગ્યાઓ પર તેઓ ઉત્તરાયણની ઉજવણી કરશે. અગિયાર વાગ્યાની આસપાસ વેજલપુરમાં પતંગ ચગાવશે. સાથે સાંજે ગાંધીનગર ખાતે તેમજ ચાંદલોડિયા વિસ્તારમાં ઉત્તરાયણની ઉજવણી કરશે. ઉલ્લેખનીય છે કે તેઓ દર વર્ષે અમદાવાદ ઉત્તરાયણના પર્વે આવતા હોય છે. ખેડૂતોને ચોવીસ કલાક વીજળી. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેર કર્યું હતું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢ વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવાના સંદર્ભે કામ ચાલી રહ્યું છે. સોનાના ભાવ ત્રેસઠ હજારને પાર. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ અઠ્ઠાવન હજાર પચાસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ સત્તાવન હજાર સાતસો પચાસ રૂપિયા હતો. ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો વીસ રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ ત્રેસઠ હજાર ત્રણસો વીસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ ત્રેસઠ હજાર રૂપિયા હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં પાંચસોનો વધારો થયો. તે સાથે નવો ભાવ છોતેર હજાર પાંચસો રૂપિયા રહ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો.